Surat શહેરના કતારગામ વિસ્તારમાં ફૂડ સ્ટોલને સીલ કરાયું. રાજકોટ આગની ગેમ ઝોનની ગોજારી દુર્ઘટના બાદ સુરત મનપાના તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી. વેડ રોડ પર આવેલા ગણેશ આલુપુરી ફૂડ કોર્ટે પર કાર્યવાહી કરી. ફાયર NOC વગર ચાલતું હતું ફૂડ સ્ટોલ. મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોવાથી કોઈ અઘટિત ઘટના બને જેને લઈને કાર્યવાહી કરવામાં આવી. આટલા દિવસો સુધી કોના આશીર્વાદથી ધમધમી રહ્યું હતું ફૂડ કોર્ટ? કયા અધિકારીના આશીર્વાદથી? શા માટે પહેલેથી કાર્યવાહી કરવામાં ન આવી તે લોકોના મુખેથી ચર્ચા. શું ફૂડ કોર્ટના માલિક દ્વારા અધિકારીઓને હપ્તો આપવામાં આવી રહ્યો હતો? કે અધિકારીના નાક નીચે આવો ફૂડ કોર્ટે ધમધમી રહ્યો હતો? તમામ સવાલોના તંત્ર સામે હવે સવાલો ઉઠી રહ્યા છે. લોકો ચર્ચા કરી રહ્યા છે કે આવા ગોજારી ઘટના બાદ જ શા માટે તંત્ર જાગે છે અને કાર્યવાહી કરે છે? Bureau report, Daily India T V, Surat.